કેમ છો મેમોન મજામાં હસો બધા હરિયોમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે નિરોણા કચ્છમાં આવેલી હરિઓમ હોટલ એન્ડ માં આપને મળી રહેવાની છે ઉત્તમ અને સારી અને ઘર જેવી સ્વાદિષ્ટ વાનગીઓની સુવિધા સાથે તમને અહીં રહેવા માટે રૂમ પણ મળી રહેવાનો છે તેમજ અનેક પ્રકારની વાનગીઓ ઓર્ડરથી બનાવી આપવામાં આવશે તો ડિસ્પ્લે પર નંબર દેખાય છે

જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ વિસ્તારના લોકો રાજકીય પક્ષોના નેતા સહિત દાહોદ જિલ્લાના કલેક્ટર શ્રી તથા જાલોદના એસડીએમ ટીડીઓ સહિતના લોકો હાજરીમાં આજ નવીન ગોવિંદ ગુરુ લીમડી તાલુકાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું રિપોર્ટર સંજય બાબુ સાથે કેમેરામેન વિજય કલારા આજે ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના મામદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનો શુભારંભનો આ પ્રસંગ છે અને આજે અમારા માન્ય શ્રી જસંતજી બાબોર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ અમારા જિલ્લા સમારતા કલેક્શન પૂરી અધિકારી પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકે વિકેન્દ્રીકરણ કરીને જે જાલોદમાંથી આ લીંબડી ગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે એ ગોવિંદગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સલાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમણે જે કામગીરી કરી હતી એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો એ આપણા સન્માને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે આજે સુશાસન કોને કહેવાય પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં અઠ્યોતેર વર્ષ પછી આજે લોકોને મળી રહી છે આજે ગામડું સદ્ધર બન્યું છે તેમની પોતાની આર્થિક વ્યવસ્થા પોતાની સ્વચ્છતા સ્વાભિમાન શિક્ષણ આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા જે ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે કુર્તી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું એ આ તબક્કે હું રાજ્ય સરકારનો આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણ ધર્યો છે ગવિંદ ગુરુના નામે એટલે રાજ્ય સરકારનો આભાર માનવો